ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. બધા ને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની.
ઝાલા ઝાલા કરે ને.
દાનભા, દાનભા.
હા, એ આ દાન ભાઈ જે હોય આપણે એને આપણે નથી ઓળખતા. ખાલી એને એક વખત મળવું છે.
હા.
અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો? સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર. હા, મારો ભાઈ હતો, મારથી સાવ નાનો, અમારાથી આગો ભાઈ. અમે ચાર ભાઈઓ છે, એમાંથી સૌથી નાનો. હજી એના મેરેજ નહોતા થયા.
બરાબર.
અને સુરત મેનેજરમાં હતો. એને શું સૂઝી ગયું, ભોળાદ હાલીને જાતો, ભોળાદને બહુ માનવા માંડ્યો તો મને આ પછી રહી રહીને ખબર પડી છે. મને જો ખબર હોત ને તો એને કહી દેત ભાઈ સાની મહિનાના ધંધા કરો, ધંધા કરવાથી આપણે આ બધું મળે છે, બાકી આ બધું એ બધું ખોટું છે. હું સાહેબ નથી કોઈ વસ્તુ નથી માનતો. હું હજી મારી જિંદગીમાં કોઈ દી ક્યાંય દાણા નથી જોવરાવે ગયો.
બરાબર બરાબર.
પણ હવે મેં અહીંયા બધા લોકોને કીધું ને એ કે ભાઈ કે તું નાનો માણા ભાઈ, ત્યાં બધી બહુ મોટી ગેંગ છે, ત્યાં તને કોઈ જવાબ ન દે ને.
હા,
હકીકત સર મને ત્યાં કોઈએ જવાબ દીધો નથી. મને ત્યાં એક વ્યક્તિ એને મેં કીધું ને એનો કોક કાર્ય કોક ત્યાં માણસ છે, બધું આવું રીતે બધાનું ધ્યાન રાખે, માણસો આવે ને લઈ જાય ને મૂકી જાય ને એવું બધું છે.
હા, હા.
એ વ્યક્તિને મેં એમ કીધું તા મને એ વ્યક્તિએ શું કીધું ખબર છે? ભાઈ તારી જેવા કે અહીંયા 1700 આવે છે.
હા.
બરોબર. હવે એ માણસને આપણે ગોતવી તોય હવે ન જડે, કારણ કે મારી પાસે એ માણસનો હવે એવિડન્સ મારાથી લેવાનું નથી.
હા હા હા.
બરોબર. મારી પાસે પ્રૂફ એક જ છે, મારા ભાઈનો વીડિયો.
એ વિડીયામાં શું કી બોલે છે?
વિડીયામાં સુરાપુરા દાદાનું બોલે છે. સુરાપુરા દાદાને એમ કે છે કે દાદા મારું જે હતું એ બધું વી ગયું છે અને તમે તમારે જોવામાં ભૂલ થઈ છે અને હું મારું જીવન ટૂંકાવું છું.
હા,
આજ રાત્રે તમે મને બચાવી શકતા હોય તો બચાવો.